વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના હંસાપુરા ગામમાં અગિયાર ફૂટ લાંબા મગરને પકડી લેવામાં આવ્યો. અગિયાર ફૂટ લાંબા મગરને પકડી લેવામાં આવ્યો, જે અગાઉ એક વૃદ્ધને તળાવમાં ખેંચી ગયો હતો. આ ઘટના બાદ વન વિભાગે મગર પર નજર રાખી હતી અને અંતે મધ્યરાત્રિએ હમે હેમંત વડવાણા અને તેમની ટીમના પ્રયાસોથી તેમને પકડી લેવામાં આવ્યો છે. વડોદરા જિલ્લામાં મગરના હુમલાઓની સંખ્યા વધી રહી છે, જેમાં વાઘોડિયામાં આઠ હુમલાઓમાં ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા છે. હંસાપુરા ગામની આ ઘટના ચિંતાજનક છે, કારણ કે મગરના હુમલાઓમાં વૃદ્ધો અને મહિલાઓ વધુ અસરગ્રસ્ત થઈ રહ્યા છે. આ પહેલા બોતેર વર્ષીય જીવી રાઠોડિયા પર મગરનો હુમલો થયો હતો, જેમાં તેઓનું મૃત્યુ થયું હતું. મગરના હુમલાઓને રોકવા માટે સ્થાનિક વન વિભાગ અને પ્રશાસને સાવચેત રહેવાની સલાહ આપી છે. ખાસ કરીને તળાવ અને નદીઓની નજીક રહેતા લોકો માટે સાવચેતી રાખવી જરૂરી છે. મગરના વસવાટવાળા વિસ્તારોમાં પ્રવેશ કરતા પહેલા સાવધ રહેવું અને જરૂરી સુરક્ષા પગલું લેવું અનિવાર્ય છે. આ ઘટનાઓને ધ્યાનમાં રાખીને વન વિભાગ દ્વારા મગરોની સંખ્યા અને તેમની ગતિવિધિઓ પર નજર રાખવા માટે વિશેષ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોના સહકારથી આ સમસ્યાનો સામનો કરવામાં મદદ મળશે અને ભવિષ્યમાં આવા હુમલાઓને રોકવા માટે યોગ્ય પગલાં લેવામાં આવશે.
ગઈકાલે રાત્રે સાડા ત્રણથી ચાર વાગ્યાના સમયમાં અમે એક અગિયાર ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું છે હંસાપુરા ગામ. ઘણા દિવસો પહેલા, ચારેક દિવસો પહેલા આપણા ન્યૂઝમાં આવ્યું હતું કે એક મગર દ્વારા એક મહિલાનું જે છે એ લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. તે ડ્યુરેશનમાં જ અમે લોકોએ બે દિવસમાં જ આ મગરનું રેસ્ક્યુ કરી લીધું છે. તે માનવ અને જે મગર છે, જે વાઇલ્ડ લાઈફ હ્યુમન કોન્ફ્લિક્ટ છે, એ ના થાય અને એ સુરક્ષિત રીતે બંને એકબીજાના સ્થાન પર રહે એનું અમે લોકોએ તકેદારી લીધી છે અને એ મગરનું જ અમે લોકોએ રેસ્ક્યુ કર્યું છે, કાં તો એ મગરને પાંજરે પૂરીને તે જગ્યા પરથી બહાર કાઢ્યો છે. અને વાઘોડિયા વન વિભાગને ચંદ્રિકાબેન ચૌધરી દ્વારા અમને આ રેસ્ક્યુ ઓપરેશનમાં મદદ થઈ હતી. જે ધ્રુપલભાઈ છે એમના દ્વારા પણ એ ઘટના સ્થળ પર હાજર હતા, જે ફોરેસ્ટર છે એ અમને સહકાર મળ્યો હતો. અને જે મારી ટીમ છે, હેમંત વઢવાણા ટીમના સંદીપ ગુપ્તા, હર્ષદ સોની, મીત ચૌધરી અને દીક્ષિત પટેલ અને હું પોતે હેમંત વઢવાણા એ સ્થળ ઉપર હાજર રહીને એ મગરને તળાવમાંથી બહાર કાઢી લેવામાં આવ્યો છે અને એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કરવામાં આવ્યો છે. હવે એને રાખવો ક્યાં રાખવો એ આગળની પ્રોસેસ જે છે એ વાઘોડિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કરતું હોય છે.